હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી? તો મેં કીધું હાલો મળી લઈ યુટ્યુબ ફેમિલીને. હમણાં તો સાફ સફાઈમાં કોઈ ટાઈમ નથી રહેતો, ગરમીનું કાંઈ કામમાંથી કાંઈ ફ્રી થાય નહીં. ને ઘડિયાળમાં વાગ્યા છે 8:30. 8:30માં હજી 10 મિનિટની વાર છે, 5 મિનિટ આગળ છે ને એમાં 5 મિનિટની વાર છે. મયુરભાઈ હુતા છે અને આજ તો મયુરભાઈની ફરમાઈશ છે ઇડલી સંભાર બનાવવાની. તો ખાઈને બધી અડદની દાળ ને ચોખા ને પલાળી દીધા છે ને હવે આપણે મિક્સરમાં પીલીને મૂકી દઈ, તો બપોરે બનાવશું તો આવી જશે ને આથો. હમણાં તો ગરમી ગરમી છે બહુ જ. તો હાલો હવે આપણે કામ પતાવી લઈ થોડા જાજુ, પછી તમને આગળ આગળ મળતા જાઉં. હા, આપણે યુટ્યુબ ફેમિલી કોઈને પણ હરાયું કેવી નહીં કરવું એની ખાસ કરીને કમેન્ટ કરજો. મને તો હરાયું માપ બાયણે નહીં કરવું છે, આખું એટલું બરે છે તો એની વાત જ પૂછોમાં. મારી આખી શકલ ફરી ગઈ કે ક્યારેક ક્યારેક તો એવી હરાયું ઉપડી પડે. આ ગરમી બહુ છે ને, તમારે જોવી છે ને તો એ શકલ પર તમને આપણે બતાવશું. આપણે ફોટો રાખ્યો જ છે, એટલે હું તો બહુ વાંધો નથી. વચમાં આપણે લગ્નમાં ગયા ત્યારે એવું થઈ ગયું હતું, આખું બધું મોટું આખું સેટ છે, પોર તો બહુ વધી ગયું હતું. અત્યારે આંખું બહુ ભરે છે, પણ ઓછો વાંધો છે એમ. આંખું ભરે એમ, અરાયું આંખુંમાં નથી નીકળ્યું, એવું બધું છે. હમણાં સાફ સફાઈનું એવું હાલે છે. અને હા, મયુરભાઈ ટકલો કરાવ્યો છે, સૂતા છે. આપણે તેલ નાખ્યું ને તો ઉઠી ગયા, પાછા સૂઈ ગયા છે. તો આગળ જોડાઈ રહેજો. તો જો અડદની દાળ આપણે સાંજે પલાળી દીધી હતી, અત્યારે મિક્સરમાં પીલી નાખશું. થોડીક ખાટી છાશ ઉમેરી દઈશું.
સરસ જો મસ્ત પીલાઈ ગયું. આવી રીતે તળતળાવી નાખવાની. હાલે આ પણ આપણે અડદની દાળને સાથે ચોખા પણ અલગ પલાળ્યા હતા સાંજના 8:30. તો હવે આને પણ પીલી નાખીએ આપણે. પાણી તો કાઢી નાખ્યું છે. જો ચોખા પણ સરસ પીલાઈ ગયા જો. તો આ બધું મિક્સ જ કરી દેવાનું પલાળી. આમાં નિમક પણ આપણે ભેગું નાખી દીધું છે પીલવામાં. ચોખા અને અડદની દાળ બે સાંજે પલાળી દીધા હતા 8:30. તો અત્યારે 8:30 આપણે પીલી નાખ્યા છે અને સાઈઝ થોડી થોડી ઉમેરતા ગયા એટલે બપોર થાય તો આથો આવી જાય, એટલે આપણે બપોરે ઈડલી સંભાર બની જાય. તો હાલો હવે આગળ બનાવશું ત્યારે બતાવશું. તો હવે બીજું કામ આપણે પતાવી દઈએ. હાલો દાળ આપણી બની ગઈ, વઘારાઈ ગઈ.
ઘાટી દાળ હોય. તો જો મયુરભાઈએ જમીન પહેલાં ફ્રી થઈ ગયા, તો વધી ગઈ છે ઈડલી સંભાર? નહીં તો હજી જગ્યા છે? નહીં, જગ્યાય નથી પાછી. બહુ ભાવી કા કેદીની બનાવી નહોતી.
મને નથી ભાવી.
નથી ભાવી તઈ અમારે વાં વધવા જ નથી દીધી. પોવાયેલું ભર્યું હતું, એ બધું પૂરી જ કરી દીધી. હે મયુરભાઈએ જો બાલ કરાવ્યા. હાલો જો આપણે મયુરભાઈએ અમે જમીન નવરા થયા, જો કે એમાં ફૂલ છોડા હાવ નથી નાખ્યા.
અરે ટક્કો કરવા.
<laughs> અમારે આવો કરી દે કા.
20,000 રૂપિયા કરી દેવો ખાલી.
જો બાલ કરાવવો હોય તો 50 રૂપિયા ને ટકો કરાવવો હોય તો 20 રૂપિયા.
બાલ કરાવવા હોય ને તો 30 રૂપિયા ના ટકો કરાવવો હોય ને તો હા, 20 રૂપિયા.
તો 20 રૂપિયા. હા, તો જો આવું બધું છે આપણે આજની લાઈફ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
તમે કોઈ પણને જો મયુરભાઈ જેવા બાલ કરાવવો હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો. વાહ ભાઈ વાહ, સરસ લ્યો. ગરમી જ ન થાય કા હરાયો છે.
સવારમાં અમે ક્રિકેટ રમતા તો આખે આખો ગરમીનો રેપ જેવો હતો.
એવું બધું હતું.